ઘરમાં સૂતા લોકોને અંદાજો પણ નહીં હોય કે આજે મોડી રાત્રે આવી દુર્ઘટના સર્જાશે, જેનો કોઈ અંદાજો પણ નહોતો લગાડ્યો તેવું કંઈક તરસાલી સુસેન રિંગ રોડ પર આવેલા ઉનડદીપ કોમ્પ્લેક્સના એ ટાવરમાં બનવા પામી હતી. જોકે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ કે નુકસાન થયું ન હતું, પરંતુ બિલ્ડરની કામગીરી અને તેના દ્વારા ઉપયોગમાં લેવાયેલા મટીરીયલ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. બનાવ અંગેની મળતી પ્રાથમિક માહિતી અનુસાર શહેરના તરસાલી સુસેન રિંગ રોડ પર આવેલું ઉનડદીપ કોમ્પ્લેક્સ અંદાજિત 20 વર્ષ પહેલા બનેલું છે. અહીં મોટી સંખ્યામાં લોકો રહે છે અને નીચેના ભાગે એટલે કે ગ્રાઉન્ડ ફ્લોર પર દુકાનો પણ આવેલી છે, જે દુકાનોમાં દિવસ દરમિયાન ભારે ભીડ જોવા મળતી હોય છે. તેવા ઉનડદીપ કોમ્પ્લેક્સના એ ટાવરમાં ફ્લેટ ધરાવતા લોકો ઘોર નિંદ્રામાં હતા. તેવામાં કોમ્પ્લેક્સના એ ટાવરની બાલ્કનીનો એક ભાગ અચાનક ધડાકાભેર તૂટી પડ્યો હતો. બોમ્બ ધડાકા જેવો અવાજ આવતા કોમ્પ્લેક્સમાં રહેતા લોકો અને આસપાસની સોસાયટીઓમાં રહેતા રહીશો અચાનક ઘરની બહાર દોડી આવ્યા હતા. રાત્રે 1:30 વાગ્યાની આસપાસ બનેલી આ ઘટનાના પગલે કોમ્પ્લેક્સમાં રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જ્યારે બીજી તરફ બિલ્ડર દ્વારા કરવામાં આવેલા કામગીરી અને તેના દ્વારા ઉપયોગમાં લેવાયેલા સામગ્રી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે દુર્ઘટનાના પગલે vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ શું પગલાં લે છે.